ડબલ મર્ડર કેસમાં સંડોવાયેલા 2 આરોપીઓ ઝડપાયા છે. બિહારના ડેલ્હા વિસ્તારમાં હત્યા કરીને ફરાર થયા હતા. રૂપિયા 50,000ની લેતી દેતી મામલે હત્યા કરવામાં આવી હતી. 3 જૂને બિહારમાં હત્યા કરીને ફરાર થયેલા આરોપીઓ સુરતમાં છુપાયા હતા. ક્રાઇમ બ્રાન્ચે આરોપી 2 સગા ભાઈઓની ધરપકડ કરી છે. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. શૈલેષ, ડબલ મર્ડર કેસમાં સંડોવાયેલા 2 આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. શું જાણકારી છે આ સમગ્ર મામલે?
બિહારના એક ડેલ્હા ખાતેનું એક ડબલ મર્ડરની ઘટના બની હતી. બે ભાઈઓની હત્યા કરવામાં આવી હતી. માત્ર 50,000 રૂપિયાની લેતી દેતીમાં આ બિહારમાં ડબલ મર્ડરની ઘટના બની હતી. ત્યારબાદ તેના બે હત્યારાઓ સુરતમાં આવીને છુપાયા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચે ચોક્કસ બાતમી વિગતોના આધારે ગઈકાલે આ બંને હત્યારાઓને ઝડપી પાડ્યા છે. હાલ તેમની પૂછપરછ ચાલી રહી છે. સાથે સાથે બિહાર પોલીસને પણ આ અંગે જાણ કરવામાં આવી છે અને બિહાર પોલીસને આ બંને હત્યારા સોંપી દેવામાં આવશે. જી,
ધન્યવાદ.